જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અકોટા વિધાનસભા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરમાં મુંબઈની વિક્રોલીની પ્રખ્યાત મિત્ર મંડળ ગ્રુપ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગ્રુપ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી મહારાષ્ટ્રમાં મટકી ફોડનું કાર્યક્રમ કરે છે. સમગ્ર અકોટા વિધાનસભા વિસ્તારને આવરી લેવામાં આવ્યું છે, જેમાં વોર્ડ નંબર દસમાં સાંજે સાડા પાંચથી સાડા છ કલાક દરમિયાન અંબિકા ચાર રસ્તા પાસે યોજવામાં આવશે, જ્યારે વોર્ડ નંબર અગિયારમાં સાંજે સાતથી આઠ કલાક દરમિયાન કષ્ટભંજન હનુમાન મંદિર પાસે દિવાળીપુરા ખાતે યોજવામાં આવશે. ત્યારબાદ વોર્ડ નંબર બારમાં રાત્રે આઠથી નવ કલાકે ખિસકોલી સર્કલ ખાતે યોજવામાં આવશે તથા વોર્ડ નંબર તેરમાં રાત્રે નવથી દસ કલાકે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવશે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, અકોટા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર દસ, અગિયાર, બાર અને તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરો, વોર્ડની સંગઠનની ટીમ તેમજ કાર્યકર્તાઓ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરાના યુવા અને શિક્ષક સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તેમજ પદાધિકારી તથા કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહેશે.
આયોજન કરવામાં આવશે, આ સંદર્ભે કરવામાં આવશે, કયા કયા વિસ્તારમાં યોજવામાં?
અ, મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ છે અકોટા વિધાનસભામાં. અકોટા વિધાનસભામાં મુખ્ય રીતે દસ, અગિયાર, બાર અને તેર નંબરના ઇલેક્શન વોર્ડ આવેલા છે. એમાં દરેક વોર્ડમાં એક સ્થળ પર સાંજથી લઈને રાતના દસ વાગ્યા સુધીની મટકી ફોડના કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ અમારા સાંજના સાડા પાંચ વાગ્યાથી શરૂ થશે અને દસ વાગ્યા સુધી પૂર્ણ થશે.
આ મટકી ફોડ માટે ગોવિંદા ક્યાંથી આવવાના છે અને શું પ્રકાર?
અ, વિક્રોલી, અ, મુંબઈ વિક્રોલી વિસ્તારના મિત્ર ગ્રુપ છે એ લોકોનું, અ, મિત્ર મંડળ, એમાંથી આવે છે. લગભગ એ લોકો પાછલા ચાલીસ વર્ષથી મહારાષ્ટ્રમાં બહુ મોટા પાયે અ, મટકી ફોડના કાર્યક્રમ કરે છે અને આ વખતે આપણું અ, એમને આમંત્રણ હતું, આપણે મોકલાવ્યું હતું, એને માન આપીને આ વખતે આવી રહ્યા છે અને એમનું પરફોર્મન્સ સારું છે એવું સાંભળ્યું છે, એટલા માટે આપણે એમને રિક્વેસ્ટ કરી હતી અને આવે આવી રહ્યા છે એ લોકો.
આ બીજું વર્ષ છે તમારા, બીજે વર્ષે આયોજન છે. ખાસ આ વર્ષે કયા પ્રકારનું ખાસ આયોજન કર્યું છે?
આયોજનમાં મુખ્ય રીતે મારા મારું પોતાનું કહું એના કરતાં અમારા કાર્યકર્તાઓ જે અ, ઉમંગથી કરી રહ્યા છે, કાઉન્સિલરો અને કાઉ- અ, અમારા કાર્યકર્તા મિત્રો, એ કઈ રીતે કરવાનું છે એ હું મારા માટે પણ આ વખતે એક પ્રશ્ન જ છે. અને અ, આમ જોવા જાઓ તો it's like એ કોન્ફિડન્સમાં, હાઈલી કોન્ફિડન્સમાં આ લોકો કરી રહ્યા છે, એટલે જોઈએ કયા રીતે અને સારો જ કરશે પ્રોગ્રામ. મને દરેકે દરેક કાર્યકર્તાઓ પર, અમારા વિસ્તારના ઇલેક્શન વોર્ડના પ્રમુખો, કાઉન્સિલરો પર પૂર્ણ વિશ્વાસ છે કે કંઈક નવીન અને કંઈક ભવ્ય કરીને બતાવશે.
આ ટીમમાં કેટલા ગોવિંદાઓ છે ને કેટલી
આમાં લગભગ કેટલા ગોવિંદા આવશે એનું તો અમારી પાસે નથી ધ્યાન. દરેકનું જુદું જુદું હોય છે. આ વખતની જે ટીમ છે નવી ટીમ છે, એટલે એમનું કઈ રીતનું છે અમને ખ્યાલ નથી, પરંતુ હાઇટ અમે પચીસથી ત્રીસ ફૂટની વચ્ચે રાખતા હોય છે, એનાથી ઊંચી નહીં.